નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATI માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, વાત કરવી છે દહેજ ઔદ્યોગિક વસાહતની. મિત્રો, આ ઔદ્યોગિક વસાહતમાં દિવસે ને દિવસે એક્સિડન્ટના બનાવ વધી રહ્યા છે. હાલ વરસાદી મોસમ ચાલી રહ્યો છે ત્યારે કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે અને ખુલ્લેઆમ સરેઆમ કેમિકલ છોડતા હોય છે અને ગેસ ગળતરની પણ ઘટનાઓ બનતી હોય છે. ત્યારે સરકારી અધિકારીઓને વારંવાર રજૂઆત કરતા સરકારી અધિ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર્તા દિલીપભાઈ ચાવડા છે, તેઓ સાથે પણ વાત કરીશું. બાપુ, શું કહેવું છે? પહેલો પ્રશ્ન છે કે દહેજ ઔદ્યોગિક વસાહત અને તેની આજુબાજુ જે એરિયા છે એ જીવતા બોમ્બ પર જીવી રહ્યો છે, શું કહેવું છે એ બાબત પર?
સૌપ્રથમ તો નમસ્કાર. અને આજના સમયમાં દહેજ વિસ્તાર એટલે સૌથી મોટો ઔદ્યોગિક ઝોન ગણવામાં આવી રહેલો છે. તો જ્યારે આ આટલા મોટા ઔદ્યોગિક ઝોનમાં કાં તો ઔદ્યોગિક એકમમાં આટલી મોટમોટીઓ મોટી કંપનીઓ આવેલી હોય અને વારંવાર જ્યારે આ કંપનીઓ દ્વારા નાના નાના ગામડાઓની આસપાસ જે કંપનીઓ આવેલી છે, આ કંપનીઓમાં વારંવાર અવન અવનવા બનાવો બને છે, અવનવી ઘટનાઓ બને છે, જેના કારણે જે આજુબાજુના ગામડાના લોકો છે તે લોકો સ્પષ્ટપણે એવું માનવામાં આવે કે એ જીવતા બોમ્બ ઉપર જીવી રહ્યા હોય તેમ આપણને આપણે માની શકીએ છીએ. કારણ કે જ્યારે આવા બનાવો જ્યારે બને છે ત્યારે સ્થાનિક લોકોમાં જે ભયનો માહોલ ઊભો થાય છે તે ખરેખર એક દયનીય હોય છે અને કંપનીય હોય છે, જેના કારણે આપણે સ્પષ્ટપણે એવું કહી શકીએ કે ગામડાના આજુબાજુના તમામ વિસ્તારના લોકો આજે એક અણુબોમ્બ પર જીવી રહ્યા હોય તેવું માની શકાય.
આ અંગે સરકારી અધિકારીઓને ઘટના અંગેની જાણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, ગેસ ગળતરની ઘટના હોય કે પછી કેમિકલની ઘટના હોય, આ અંગે તરત સરકારી અધિકારીઓને જાણ કરવામાં આવે છે. બાપુ, વારંવાર સરકારી અધિકારીઓને જાણ કરવામાં આવે છે છતાંય સરકારી અધિકારી દ્વારા કોઈપણ પ્રકારના કંપની સામે પગલાં લેવામાં આવતા નથી, શું કહેવું છે બાબત પર?
ઔદ્યોગિક એકમમાં જે પ્રકારે મોટા મોટા અણબનાવો અને ઘટનાઓને જે પ્રચંડ વિસ્ફોટ થઈ રહેલા છે, આ વિસ્ફોટના પગલે આજુબાજુ વિસ્તારના સ્થાનિક લોકો, મહદઅંશે પત્રકારત્વ લોકો દ્વારા પણ ઘણી બધી જગ્યાએ સરકારી તંત્રને જાણ કરવામાં આવે છે, પરંતુ આ જે સરકારી તંત્રના લોકો છે એ સરકારી તંત્રના લોકો આંખ આડા કાન કરી રહેલા છે અને જાણે એવું લાગે છે કે આ જે કંપનીઓના કંપનીઓ છે એ પોતાના ખોરાનું પહેલું સંતાન હોય તેવી રીતે આ કંપનીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને તેમના વિરુદ્ધ કોઈ પણ શિક્ષાત્મક પગલાં લેવા માટે આ લોકો સાવ નિષ્ફળ રહ્યા હોય તેમ માની શકાય.
બાપુ, હાલ હમણાં ટૂંક સમયમાં ગેસ ગળતરની ઘટના હોય કે મૃતકની ઘટના હોય, હમણાં ટૂંક સમયમાં એક યુવાનનું એક ખાનગી કંપનીમાં મોત થયું છે. એક દિવસ પહેલાં કોઈ ખાનગી કંપનીમાં ગેસ ગળતરની ઘટના બની છે, ત્યારે જીપીસીબીના જે વાઘમસિંહ સાહેબ છે તેઓને રજૂઆત કરવામાં આવે છે, પણ વાઘમસિંહ સાહેબ જે છે તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને તેઓ તાત્કાલિક કંપની સામે કોઈ કાયદેસરના પગલાં લેતા નથી. એ બાબતે આ સરકારી અધિકારીઓને તમારે શું કહેવું છે?
સૌપ્રથમ તો સરકારી તંત્રને હું એટલું કહેવા માગીશ કે ખરેખર સરકારી તંત્ર એ આ કંપનીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવામાં સાવ નિષ્ફળ રહ્યું છે. એનું કારણ એક છે કે વારંવાર આ મસમોટી કંપનીઓમાં જે પ્રચંડ વિસ્ફોટ સાથે જે કંઈક બનાવો બની રહેલા છે એ બનાવના પગલે જે કંઈક સ્થાનિક લોકો છે, આ ગામડાના લોકો છે, તે લોકોમાં એક ભયનો માહોલ ઊભો થઈ ગયો છે અને વારંવાર સ્થાનિક લોકો દ્વારા પણ જીપીસીબી અને ત્યાંના સાહેબોને રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ જીપીસીબીના સાહેબો દ્વારા કંપનીઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યાત્મક કાર્યવાહી કરવામાં આવતી નથી. અને જો કદાચ જાણ કરવામાં આવે તો જે તે વ્યક્તિને જ્યારે જાણ કરે છે તે વ્યક્તિને કહેવામાં આવે છે કે થઈ જશે અથવા તો કા બે ત્રણ દિવસ પછી અમારો માણસ આવીને ત્યાંની જે પ્રોસેસ છે એ પૂરી કરશે. તો સાહેબ, જીપીસીબીનો મતલબ શું છે? જ્યારે કોઈપણ કંપની કે ઔદ્યોગિક એકમ જ્યારે આવા પ્રકારના પ્રદૂષણો ફેલાવતું હોય કે આવા પ્રકારના જે કંઈક વિસ્ફોટો કે કંઈક કોઈપણ પ્રકારના ઘટના ઘટના બનતી હોય તો એના ઉપર તાત્કાલિક ધોરણે તેમને પોતાની પ્રક્રિયા પ્રોસેસ દર પ્રોસેસ ચાલુ કરી અને તેમના વિરુદ્ધ કંઈક ને કંઈક એવા ઉદાહરણરૂપ ડિસિઝન લેવા જોઈએ અથવા તો એ એ નિર્ણય લેવા જોઈએ કે જેનાથી બીજી કોઈ કંપનીઓ આવા કાર્યો કરતાં પહેલાં વિચાર કરે.
દિલીપભાઈ, આપને શું લાગી રહ્યું છે કે સરકારી અધિકારીઓ જે છે તેઓ તેઓની અધિકારીની જે કાયદાનું ભાન ભૂલી રહ્યા છે અને કંપની સામે કોઈ યોગ્ય પગલાં ભરતા નથી, એવું આપણને લાગી રહ્યું છે કંઈક અંશે?
ખરેખર તો એવું કહેવા એવું ના કહેવું જોઈએ મારે, પરંતુ ખરેખર મને દુઃખ થાય છે કે ઘણા સમયથી મેં પણ ઘણી બધી જગ્યાએ આ કંપનીઓ વિરુદ્ધ રજૂઆતો કરી છે, લેખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો, અને બીજા પણ મારા મિત્રો થકી પણ જે કંઈક છે તેમના દ્વારા પણ આ રીતે કાર્યાત્મક પગલાં લેવા માટે જીપીસીબીને જાણ કરવામાં આવી છે. ત્યારબાદ જ્યાં જ્યાં પણ આપણને યોગ્ય લાગે તે ખાતામાં આપણે રજૂઆત કરવામાં આવી છે. પરંતુ મારા મતે મને લાગી રહ્યું છે કે જીપીસીબી કે અન્ય કોઈપણ ખાતું આ કંપનીઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારનું શિક્ષાત્મક કાર્યવાહી કરવા માંગતી નથી અને પોતે કાયદાનું ભાન ભૂલીને આ કંપનીઓને ખુલ્લેઆમ સપોર્ટ કરતી હોય તેવું સ્પષ્ટપણે નજરે જ લાગી રહ્યું છે. આના અગાઉ જ ઘણીવાર જીપીસીબીને પણ જાહેરમાં સ્થાનિક સપોર્ટ, જે મેઇન સ્પોટ હોય છે એ સ્પોટ ઉપર બોલાવવામાં આવે છે, તો પણ જીપીસીબી દ્વારા એ સ્પોટ પર જીપીસીબીવાળા એ સ્પોટ પર આવતા નથી અને કંપનીને બચાવ પક્ષ તરીકે એ ત્રણ ચાર દિવસ પછી આવીશું એવો જવાબ આપી અને રજૂઆત જે કંઈ રજૂઆત છે તેને રફે દફે કરવા માંગે છે એવું લાગી રહેલું છે.
બાપુ, સરકારી અધિકારીઓ જ્યારે રફે દફે કરવા માંગતા હોય છે ત્યારે ખરેખર કંપનીઓને કેવા પ્રકારનો સપોર્ટ મળી રહ્યો છે અને એવા સપોર્ટને કારણે કંપની જ્યારે ગેટની બહાર પાર્કિંગ કરી દેતી હોય છે બેફામ, ગમે ત્યાં કચરો ફેંકાવી દેતી હોય છે, કંપનીને હવે કાયદાનું ડર જ નથી. તો સરકારી અધિકારીઓ જ્યારે આ રીતના કંપની સામે કાયદેસરના પગલાં નહીં ભરે તો કંપનીઓ હવે ક્યાં જશે? અને એના કારણે જ જે આ લોકલ પબ્લિકને જે વેઠવાનો વારો આવી રહ્યો છે એ બાબતે આપણે શું કહેવું છે?
પહેલાં તો મેહુલભાઈ, એક વસ્તુ છે કે જે કંપનીઓ દ્વારા તમે જેવી રીતે સવાલ પૂછ્યો છે કે ખાનગી ગેરકાયદેસર પાર્કિંગ જ્યાં ત્યાં કરી દેવામાં આવે છે, તો આ ઔદ્યોગિક એકમનો સૌથી મોટો જો કોઈ પ્રશ્ન હોય ને તો આ ગેરકાયદેસર પાર્કિંગનો છે. કારણ કે સરકારી તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ આ તંત્ર દ્વારા પાર્કિંગ બાબતે કોઈપણ પ્રકારની નિર્ણય લેવામાં આવતો નથી અને જાહેર રસ્તાઓ ઉપર ગેરકાયદેસર પાર્કિંગ આ કંપનીઓ દ્વારા કરવામાં આવે છે. અને આ જે ગેરકાયદેસર પાર્કિંગના કારણે ઘણી બધી વખતે સ્થાનિક લોકો અથવા તો કોઈ પણ સામાન્ય માણસને પોતાના ગુમ જીવ ગુમાવવાના ઘણા બધા દ્રષ્ટાંત અથવા ઘણા બધા ઉદાહરણો જોવા મળ્યા છે. તો મારું સરકારી તંત્રને એટલું જ કહેવું છે કે સાહેબ, કંપનીઓને આટલી બધી છૂટછાટ કેમ, જેના થકી કોઈપણ માનવ જાત માટે અથવા તો માનવ જાતના જીવનો આ લોકોને સહેજ પણ પ્રકારનો ડર નથી કે સામાન્ય માણસ સાથે શું ઘટના ઘટી રહી છે. અવારનવાર સ્થાનિક લોકો આ ખાનગી પાર્કિંગના કારણે, ગેરકાયદેસર પાર્કિંગના કારણે અકસ્માતનો ભોગ બન્યા છે અને વારંવાર સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કરવા છતાં પણ સરકારી તંત્ર કોઈપણ પ્રકારનું જે કંઈક શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ અથવા તો એ રજૂઆતને ધ્યાને રાખીને એનું જે કંઈક યોગ્ય નિવારણ લાવવું જોઈએ તે નિવારણ લાવવામાં ચોક્કસપણે નિષ્ફળ રહી હોય તેવું મારું માનવું છે.
બાપુ, આજે છેલ્લો સવાલ, સરકારી અધિકારીઓ દ્વારા જો આ કંપનીઓને કાયદાનું ભાન નહીં કરાવવામાં આવે તો સામાજિક કાર્યકર્તા તરીકે હવે હવે પછીની આપની લડત કેવી રહેશે?
સૌપ્રથમ તો સામાજિક કાર્યકર તરીકે મારી ફરજમાં જે કંઈ પણ સામાજિક કામો પ્રત્યે મારે જ્યાં પણ અવાજ ઉઠાવવાનો આવે છે ત્યાં હું ચોક્કસપણે અવાજ ઉઠાવું છું અને સરકારી તંત્રને પણ જણાવવા માંગીશ કે જે કંઈ પણ સ્થાનિક લોકો સાથે જે કંઈક અણબનાવો બનતા હોય છે કે અણ પ્રચંડ વિસ્ફોટ થયો હોય ને તેમાં જે કંઈક પણ સ્થાનિક લોકો જીવ ગુમાવતા હોય છે, તો સરકારી તંત્રના સાહેબશ્રીઓને નમ્ર વિનંતી કરીશ કે આપ સાહેબશ્રી આ કંપનીઓ વિરુદ્ધ કોઈ પણ શિક્ષાત્મક પગલાં લો અથવા તો આ કંપનીઓ વિરુદ્ધ કોઈક કડક કાર્યવાહી કરો, જેના થકી સ્થાનિક લોકોમાં સરકારી તંત્ર પ્રત્યે વિશ્વાસ બેસે કે ના, આપણા દેશમાં હજુ પણ કાયદો અને વ્યવસ્થા જીવિત છે. નહીંતર આવનારા સમયમાં જનતાના જનતાનો જે વિશ્વાસ છે કાયદા અને વ્યવસ્થા પર, એ કાયદા અને વ્યવસ્થા પરથી જનતાનો વિશ્વાસ સો ટકા ઉઠી જશે એવું મારું માનવું છે. માટે જે કંઈક પણ સરકારી તંત્ર છે એ સરકારી તંત્ર આ કંપનીઓ ઉપર કાર્યવાહી કરે અને આવનારા સમયમાં હું એક સામાજિક કાર્યકર્તા તરીકે દિલીપસિંહ ચાવડા વિશ્વાસ રાખું છે કે આવનારા સમયમાં સરકારી તંત્ર, જીપીસીબી અને અન્ય ખાતું પણ આ કંપનીઓ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં સફળ રહે.
મિત્રો, આ હતા સામાજિક કાર્યકર્તા દિલીપસિંહ બાપુ. આપણે ઘણીવાર સાથે મળીને વાતચીત કરેલી છે અને તેઓ પર્સનલી પણ સરકારી અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે, છતાંય સરકારી અધિકારી દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. મિત્રો, આવી ટૂંક સમયમાં અનેકો અનેક ઘટના સામે આવી છે. એ ચાહે પ્રદૂષણની ઘટના હોય, ગેસ પ્રદૂષણની ઘટના હોય કે પછી એક્સિડન્ટનો બનાવ હોય કે છેલ્લે પાર્કિંગનો બનાવ હોય, આ અંગેની રજૂઆત ખરેખર જે તે લાગતા વળગતા અધિકારીઓને વારંવાર કરવામાં આવેલી છે, છતાંય લાગતા વળગતા અધિકારીઓ સત્તાનું ભાન ભૂલી ગયા છે, જેથી જ આ કેમિકલ માફિયાઓ બેફામ બની રહ્યા છે. તેના કારણે જ ગ્રામજનો અને જાહેર જનતા ખૂબ પરેશાન થઈ રહી છે, કારણ કે ગ્રામજનો હોય કે જાહેર જનતા જ્યારે મીઠી નિંદ્રા માણી રહી હોય છે ત્યારે મોડી રાત્રે આ કેમિકલ માફિયાઓ બેફામ પ્રદૂષણમાં વાયુ ફેલાવતા હોય છે, ગેસ છોડી વાયુ ફેલાવતા હોય છે. ખરેખર આ સરકારી અધિકારીઓ દ્વારા આવા કેમિકલ માફિયાઓને કાયદાનું ભાન કરાવવું જોઈએ. વિશેષ વિશેષ અહેવાલ સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન પરેશ પરમાર સાથે Mehul Parmar, B N News Gujarati, Dahej.